આજે હું તમારી સાથે શેર કરવાની છું ઊંધિયાની રેસીપી. જનરલી આપણને એવું હોય છે કે ઊંધિયાની અંદર બહુ વધારે પ્રમાણમાં તેલ ઉપયોગમાં લેવું પડે છે અને તો જ એ સરસ બને છે. પણ આજે હું તમારી સાથે એકદમ ઓછા તેલનો ઉપયોગ કરીને પણ એકદમ ચટાકેદાર undhiyu કેવી રીતે બનાવવાય ને એ બતાવવાની છું. અને આજે આપણે લીલા મસાલાવાળું સુરતી undhiyu તૈયાર કરીશું.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ઊંધિયામાં સૌથી પહેલાં તો આપણે મુઠિયા તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં લીલા મરચાં, આદુ અને લીલું લસણ લીધું છે, એની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે મોણ માટેનું જે તેલ હોય ને એ આપણે એક પેનમાં લઈ ગરમ કરીશું. તો અત્યારે મેં અહીંયા આગળ ત્રણ ટીસ્પૂન તેલ લીધું છે, એમાં એક ટીસ્પૂન અજમો અને બે ટીસ્પૂન આપણે તલ એડ કરવાના છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન હિંગ ઉમેરવાની છે, હળદર એડ કરવાની છે એક ટીસ્પૂન જેટલી, અને આદુ મરચાં લસણની જે પેસ્ટ વાટી હતી એ એની અંદર ઉમેરી દઈશું. હવે તમે જો લસણ નથી ખાતા તો તમારે લસણ નહીં એડ કરવાનું, સાતળવાનું છે. લગભગ એકથી દોઢ મિનિટ માટે એને સાતળી લેવાનું છે, જેથી લસણનો જે કાચો સ્વાદ હોય ને એ જતો રહે. અને ત્યાર પછી એની અંદર આપણે મેથીની ભાજી એડ કરીશું. તો અત્યારે મેં એક કપ ભરીને મેથીની ભાજી લીધી છે. જનરલી બધા શું કરે છે કે મુઠિયા તૈયાર કરવા હોય ને તો બધું જ એક બાઉલમાં ભેગું કરી લે ને પછી લોટ બાંધે છે. પણ મેથીની ભાજી જો કાચી નાખવામાં આવે ને તો તળતી વખતે ઘણી બધી છૂટી પડી જાય છે. તો આ રીતે તેલમાં સાંતળીને નાખશો ને તો કલર પણ ખૂબ સરસ આવશે અને તેલમાં તળતી વખતે વધારે પ્રમાણમાં એ છૂટી પણ નહીં પડે. તો લગભગ બેથી ત્રણ મિનિટ માટે એને સાંતળી લેવાની છે અને ભાજી સંતળાઈ જાય પછી આપણે એને એક બાઉલમાં કાઢી દઈશું અને એની અંદર જ આપણે બધા બાકીના જે મસાલા છે એ એડ કરવાના છે. મેં આગળ તમને કીધું એમ આપણે લાલ મરચું ઉપયોગમાં નથી લેવાના. મીઠું સ્વાદ પ્રમાણે તો મેં એક ટીસ્પૂન નાખ્યું છે, એક ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખવાનો છે અને ખાટું દહીં લેવાનું છે. તો ત્રણ મોટી ચમચી મેં અહીંયા આગળ ખાટું દહીં લીધું છે. દહીંથી એકદમ જ સરસ આપણા મુઠિયા બનશે, આપણે સોડા કે ઈનો નાખવાની જરૂર નહીં પડે. મિક્સ કરી લઈએ બધું. મુઠિયા બનાવવા માટે આજે હું ઘઉંનો કકરો લોટ ઉપયોગમાં લેવાની છું. તો અત્યારે હું દોઢ કપ ભરીને ઘઉંનો કકરો લોટ લઈશ. આપણે જે ભાખરી માટે વાપરીએ ને એ લોટ મેં લીધો છે. તમારી પાસે જો આ ન હોય તો તમારે એક કપ આપણો રોટલીનો લોટ લેવાનો, અડધો કપ સોજીને અડધો કપ બેસન લેવાનું. પણ કકરો લોટ લેતા હો તો દોઢ કપ કરકરો લોટ અને અડધો કપ બેસન લેવાનું છે. બેસનથી ખૂબ જ સરસ ટેસ્ટ પણ આવશે અને એકદમ સરસ બાઇન્ડિંગ પણ આવશે. તો પહેલાં આપણે બધું મિક્સ કરી લઈએ. ભાજીનું મોઇશ્ચર હશે, દહીં નાખ્યું છે એટલે પહેલાં આપણે પાણી નથી નાખવાનું. આવી રીતે તમે તૈયાર કરો તો ખૂબ જ ઓછા પાણીની જરૂર પડે છે. હવે અહીંયા આગળ આપણે દહીં એડ કર્યું છે તો એની ખટાશને બેલેન્સ કરવા માટે ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા બે ટીસ્પૂન ખાંડ નાખી છે.
તમને જો ન ગમતી હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. અને હવે એની અંદર આપણે થોડું પાણી નાખવાનું છે. તો ફક્ત બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી આપણને જોઈશે અને આપણો લોટ બંધાઈ જશે. આપણે ઘઉંનો કકરો લોટ લીધો છે, એટલે લોટ જ્યારે તમે બાંધો ને તો સહેજ ઢીલો રાખવાનો, કારણ કે એ પાણી એબ્ઝોર્બ કરશે. એટલે લોટ બાંધી અને આપણે પહેલાં રહેવા દેવાનો અને પછી આપણે બધા શાકની તૈયારી કરવાની. તો એટલી વારમાં લોટ આપણો એકદમ સરસ પલળી જાય અને પછી આપણે એમાંથી મુઠિયા તૈયાર કરી શકીએ. કારણ કે જ્યારે undhiyu બનાવીએ ને તો લીલું લસણ, કોથમીર એ બધું જ વધારે પ્રમાણમાં જોઈતું હોય છે, તો એ બધું આપણે કટ કરી લેવાનું. તો અત્યારે અડધો કલાક થઈ ગયો છે, તો હાથને તેલવાળો કરી આપણે એમાંથી મુઠિયા વાળી લેવાના છે. તમે ગોળ મુઠિયા વાળી શકો અથવા તો પછી આપણે જે રેગ્યુલર મુઠિયા હોય છે એ રીતે પણ તૈયાર કરી શકો. તો અત્યારે હું આ રીતના જ મુઠિયા તૈયાર કરું છું. તો આ પ્રમાણે બધા મુઠિયા તૈયાર કરી લેવાના છે આપણે. અને મેં અત્યારે અહીંયા થોડા વધારે જ બનાવ્યા છે, કારણ કે આ મુઠિયા નાસ્તામાં પણ એટલા જ ગમે છે. undhiyu બનતા સુધીમાં અડધા ઉપરના મુઠિયા તો એમ જ ખવાઈ જતા હોય છે. આ મુઠિયાને તળવા માટે તેલને આપણે થોડું ગરમ કરવાનું છે. બહુ વધારે પ્રમાણમાં ગરમ ન હોવું જોઈએ, નહીંતર બહાર કલર આવી જશે પણ અંદરથી એ કાચા રહી જશે. તો બધા જ મુઠિયા તળવા મૂકી દેવાના. થોડા એ તળાઈને પછી ચમચીની મદદથી આ રીતે તમારે એને ચલાવતા રહેવાનું છે. તો મુઠિયાને તળવામાં લગભગ આઠથી દસ મિનિટનો સમય લાગશે. આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય, ક્રિસ્પી થઈ જાય એટલે બહાર કાઢી લેવાનું. અને પછી આ જ તેલનો ઉપયોગ કરીને આપણે undhiyu પણ તૈયાર કરીશું. એટલે ખૂબ જ સરસ એનું મેથીની ભાજીનો જે ટેસ્ટ હશે ને એ તેલમાં આવી ગયો હશે તો આવશે. તો ચલો મુઠિયા તૈયાર થઈ ગયા. હવે શાક આપણે જોઈએ તો અહીંયા આગળ મેં નાના રવૈયા લીધા છે, બટેકા લીધા છે, શક્કરિયા છે, કાચા કેળા છે અને રતાળુ છે. તો જે સુરતી undhiyu બનાવવામાં આવે છે એની અંદર આ રીતનો ઉપયોગ કરવામાં આવે છે શાકભાજીનો. અને ઘણા લોકો કાચા કેળાના બદલે પાકું કેળું પણ લેતા હોય છે, પણ અમારે ત્યાં નથી ગમતું તો મેં કાચું કેળું લીધું છે. સાથે આપણને જોઈશે પાપડીના દાણા, તુવેરના દાણા અને પાપડી. તો પાપડીને મેં ફોલીને રાખી છે. મેં પોણો કપ તુવેરના દાણા લીધા છે, પોણો કપ મેં પાપડીના દાણા લીધા છે અને સાથે મેં લીલું લસણ એનો જે સફેદ ભાગ છે અલગ રાખ્યો છે. લીલા મરચાં છે બે પ્રકારના, સુરતી લીલા મરચાં અને રેગ્યુલર મરચાં, તો બંનેનો આપણે ઉપયોગ કરીશું. અને લસણનો જે ગ્રીન પાર્ટ છે એને પણ અલગ રાખીશું. તો આ રીતની બધી જ તૈયારી મુઠિયાનો લોટ પડ્યો ત્યાં સુધી મેં કરી રાખી હતી. હવે એક બાઉલની અંદર પાણી લઈ એની અંદર આપણે મીઠું નાખી દેવાનું છે અને જે રવૈયા હતા ને એને આપણે કટ કરીને એની અંદર નાખીશું, જેથી રવૈયા પાણીમાં ખુલી પણ જાય અને ચેક પણ થઈ જાય. તો એનો આગળનો જે ડંઠલનો ભાગ હોય એ કાઢી દેવાનો અને ઉપરની જે થોડી થોડી એની છાલ જેવું હોય એ પણ કાઢી લેવાનું છે, પણ આગળ એનું ડંઠલ રાખવાનું છે, નહીંતર શું થશે, એ આખા ગળી જશે. હવે વચ્ચેથી આપણે એક જ કટ લગાવીશું અને ચેક કરી લેવાનું કે રીંગણ સડેલું છે કે નહીં. આ સારું જ છે, તો બસ આપણે એને પાણીમાં મૂકી દઈશું અને મીઠાવાળા પાણીમાં હશે એટલે કાળાશ પણ નહીં પકડાય.
સાથે આપણે જે નાની બટાકી હતી એની પણ છાલ કાઢી વચ્ચેથી આ રીતે આપણે કટ કરી લેવાનો છે. પાણીમાં આ રીતે મૂકી રાખીએ તો એ થોડી ખુલી જાય, તો આપણને મસાલો ભરવામાં ઇઝી પડે. હવે જે શક્કરિયું હતું એને પણ છાલ કાઢી મોટા ટુકડામાં કટ કરી લઈશું. રતાળુ અને કાચા કેળાને પાણીમાં નથી રાખવાના હોતા, કેમ કે એકદમ સ્ટીકી થઈ જાય છે, તો એને આપણે પછી અલગથી એની છાલ કાઢીને પીસ તૈયાર કરીશું. તો આ રીતે જે પાણીમાં રાખવાના શાકભાજી છે આપણે તૈયાર કરી લેવાના છે. અને હવે આપણે તૈયારી કરીએ મસાલાની. તો ઊંધિયાની અંદર આ જે મસાલો છે ને લીલો એ જ મેઇન હોય છે. તો અત્યારે અહીંયા આગળ મેં કોપરું લીધું છે, લગભગ અડધા કપ જેટલું આ ફ્રેશ કોપરું છે, તમે ડેસિકેટેડ પણ લઈ શકો. સાથે આપણને જોઈશે અહીંયા આગળ વન થર્ડ કપ શેકેલી સિંગ. તો કોપરું અને શીંગને આપણે પહેલાં ગ્રાઇન્ડ કરી લેવાના, પછી એમાં હળદર એડ કરવાની છે બે ટીસ્પૂન, ત્રણ ટીસ્પૂન આપણે અહીંયા તલ ઉમેરવાના છે, બે ટીસ્પૂન આપણે ધાણા જીરું એડ કરીશું, દોઢ ટીસ્પૂન ગરમ મસાલો નાખવાનો છે, તમે ઊંધિયાનો મસાલો પણ નાખી શકો. મીઠું સ્વાદ મુજબ, તો અહીંયા આગળ મેં દોઢ ટીસ્પૂન મીઠું નાખ્યું છે, બે ટીસ્પૂન ખાંડ એડ કરી છે અને એક ટીસ્પૂન આમચૂર પાવડર છે ખટાશ માટે. અને જે લીલા લસણનો લીલો ભાગ છે એ એની અંદર એડ કરી દેવાનો છે, તો એ મેં એક કપ ભરીને લીધો છે અને દોઢ કપ ભરીને મેં કોથમીર લીધી છે, જેને મેં ઝીણી સાફ કરી લીધી છે. હવે આ બધી જ વસ્તુને આપણે બહુ ફાઇન પેસ્ટ જેવું નથી બનાવવાનું, પાણી તો બિલકુલ જ નથી નાખવાનું. પલ્સ મોડ ઉપર તમારે મિક્સરને ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાનું, જેથી મસાલો છે ને એકબીજા સાથે મિક્સ થઈ જાય. અને સાથે આપણે અહીંયા આગળ એડ કરીશું મુઠિયા. તો લગભગ પાંચથી છ નંગ જેટલા મુઠિયા હાથેથી જ આ રીતે તોડીને એની અંદર મેશ કરવાના છે. ઘણા લોકો ચણાનો લોટ પણ નાખે છે, પણ આ રીતે મુઠિયા નાખીને તો ખૂબ જ સરસ એની અંદર બાઇન્ડિંગ આવે છે. તો પાંચથી છ નંગ જેટલા આપણે મુઠિયા નાખી દઈશું. અને હા, આ જ્યારે તમે ગ્રાઇન્ડ કરો તો પલ્સ મોડ ઉપર પાણી નાખ્યા વગર ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે મસાલો આપણો છે ને એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જવો જોઈએ. તો જો તમે અત્યારે એનું ટેક્સચર જોઈ શકો છો કે બહુ વધારે એકદમ પેસ્ટ જેવું નથી બનાવ્યું, અધકચરો છે ને બસ આ રીતનો જ આપણને જોઈશે. તમે ઈચ્છો તો તમે અહીંયા આગળ થોડા તુવેરના દાણાને પણ ક્રશ કરીને એડ કરવા હોય તો કરી શકો છો. બહાર ઘણા રસોઈયા એ રીતે પણ કરતા હોય છે, પણ મેં નથી કર્યું, કેમ કે અમારે ત્યાં દાણા હોય એ આખા ગમતા હોય છે. સાથે હવે આદુ મરચાં અને લસણ જે હતા એની મેં પેસ્ટ તૈયાર કરી લીધી છે. આદુ મેં એની અંદર અડધો ટુકડો જેટલો, એટલે સોરી અડધા ઇંચ જેટલું મેં એની અંદર એડ કરેલું હતું. તો બધું જ બરાબર મિક્સ કરવાનું અને આ સમય પર તમારે ચેક કરી લેવાનું, તમને જો કોઈ વસ્તુ ઓછી લાગતી હોય તો તમે અહીંયા એડ કરી શકો છો. તો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે જે રીંગણ છે ને ફક્ત એને જ ભરીશું, બટાકાની અંદર મસાલો નહીં ભરીએ. આપણે જ્યારે તૈયાર કરીશું ને undhiyu તો બટાકાની વચ્ચે કટ છે એટલે મસાલો એની અંદર એનો ટેસ્ટ સરસ આવી જશે. તો આપણે આ પ્રમાણે બધા જે રવૈયા છે એ ભરી લેવાના છે. અને અહીંયા જે શાક મેં લીધા છે તમે તમારી ચોઈસ પ્રમાણે એની જે ક્વોન્ટિટી છે પ્લસ માઇનસ કરી શકો છો. તમને રતાળું વધારે ગમતું હોય તો એ લઈ શકાય, સક્કરિયું ઓછું કરી શકાય, એવું કરી શકો.
હવે આ undhiyu આપણે કુકરમાં તૈયાર કરીશું. તો આ એકચ્યુઅલમાં તો સુરતી ઊંધિયાની અંદર બધા જ જે કંદ છે ને એને તળીને ઉપયોગમાં લેવામાં આવે છે, પણ આપણે તળીને નહીં ઉપયોગમાં લઈએ તો શું કરીશું, ઊંધિયાની અંદર મેં વઘાર માટે જ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું હતું. તો એની અંદર આપણે રતાળુ અને કાચા કેળા એની છાલ કાઢી આ રીતે મોટા ટુકડામાં કટ કરી તેલમાં થોડા સાંતળી લઈશું. આ રીતે તમે તેલમાં એને બે મિનિટ માટે સાંતળો ને તો એનું ઉપરનું જે લેયર હોય ને એની ઉપર તેલનું સરસ કોટિંગ થઈ જાય અને પછી જ્યારે આપણે એને કુકરમાં તૈયાર કરીએ ને તો એવું ના થાય કે કેળા કે રતાળુ એકદમ બફાઈને નરમ થઈ જાય અને ટેસ્ટ પણ સારો આવે. તો ફક્ત કંદને આપણે તેલમાં આ રીતે સાંતળી લેવાના. તો કાચા કેળાને રતાળુની છાલ કાઢી મોટા ટુકડામાં કટ કરી તરત જ એને તેલમાં સાંતળવાના અને પછી શક્કરિયા અને બટાકા જે પાણીમાં રાખ્યા હતા એને પણ એમાંથી કાઢી આપણે સાંતળી લેવાના છે. જો આ પ્રમાણે તમે કુકરમાં બનાવશો ને undhiyu તો પણ એનો જે સ્વાદ છે ને ખૂબ જ સરસ આવશે. તેલ પણ તમારે બહુ વધારે નહીં જોઈએ. તો શક્કરિયા અને કંદને પણ બે મિનિટ માટે રાખી અને પછી આપણે કાઢી લઈએ. અને હા, શક્કરિયા અને કંદ અને બધા જ જે બીજા છે શાક એ બધા થોડા મોટા રાખવાના, જેથી આપણે બાફીએ ને તો એ વધારે નરમ ન થઈ જાય. હવે વઘારમાં આપણે અજમો મૂકવાનો છે. તો બે ટીસ્પૂન અજમો અને દોઢ ટીસ્પૂન અહીંયા મેં હિંગ નાખી છે. અડધો કપ આપણે મેથીની ભાજી એની અંદર એડ કરવાની છે. મેથીની ભાજી તમે ઊંધિયામાં આ રીતે એડ કરશો ને તો ખૂબ જ સરસ એની સુગંધ આવશે. તો અડધો કપ મેથીની ભાજી લેવાની છે, બહુ વધારે નથી લેવાની. અને મેથીની ભાજીને આ રીતે તેલમાં સાંતળવાની છે. તેલ એકદમ ગરમ હશે એટલે એકદમ સરસ એ સંતળાઈ જશે. ભાજી સંતળાઈ જાય પછી આપણે એની અંદર દાણા એડ કરવાના છે. જ્યારે પણ તમે કુકરમાં undhiyu બનાવતા હો અથવા તો મોટા તપેલામાં પણ બનાવો તો એનું જે લેયરિંગ હોય ને એની ગોઠવણી આ રીતની હશે. તો પહેલાં દાણા હંમેશા એની અંદર મૂકવામાં આવે, પછી આપણો જે મસાલો તૈયાર છે ને લીલો એ એની ઉપર આ રીતે થોડો ગોઠવી દેવાનો. એક લેયર આપણું મસાલા જેવું થશે. પછી એની અંદર આપણે જે કંદ રાખ્યા હતા તેલમાં થોડા સાંતળીને તો એ એની અંદર એડ કરી દેવાના. તો રતાળુ અને કાચા કેળા એની અંદર એડ કર્યા છે. અમારે ત્યાં રતાળુ ગમે છે વધારે તો મેં એની ક્વોન્ટિટી થોડી વધારે રાખી છે. ત્યાર પછી શક્કરિયા અને બટાકા પણ એડ કરવાના અને સાથે થોડો મસાલો પણ એડ કરી દેવાનો. આ રીતે તમે જો undhiyu તૈયાર કરશો ને તો ઓછા તેલમાં પણ ખૂબ જ સરસ એકદમ ટેસ્ટી બનશે. અને આ જે મસાલો આપણે તૈયાર કર્યો છે ને વાટીને, એની તો એટલી સરસ સુગંધ આવશે ને જ્યારે તમે undhiyu તૈયાર કરતા હશો. હવે આપણે જે પાપડી હતી એ એની પર ગોઠવી દઈશું. ઊંધિયા માટેની સ્પેશિયલ સુરતી પાપડી માર્કેટમાં મળતી હોય છે શિયાળામાં, તો એનો જ ઉપયોગ કરજો. જો ના મળે તો પછી તમે બીજી પાપડી લઈ શકો છો. હવે જે મસાલો આપણો વધ્યો છે એ બધો જ આપણે અહીંયા આગળ એની પર ગોઠવી દેવાનો છે. અને સૌથી ઉપર આપણે ગોઠવીશું આપણા જે રવૈયા ભરેલા હતા એ અને મુઠિયા. આ રીતે લેયરિંગ કરવાથી શું થશે કે દાણાને થોડો વધારે સમય લાગતો હોય એટલે દાણા સૌથી નીચે હોય તો એકદમ સરસ રીતે બફાઈ જાય અને રવૈયા આપણા સૌથી ઉપર હોય એટલે બહુ વધારે ઓવરકુક ના થઈ જાય અને ગળી ન જાય.
અને મુઠિયા પણ અહીંયા તમને જેટલા ગમતા હોય એટલા તમે અહીંયા આગળ એડ કરી શકો છો. અને આ રીતે કુકરમાં બનાવતા હો તો ત્યારે જ એડ કરી દેવાના, એ બિલકુલ જ એવું નથી થતું કે તૂટી જાય છે કે બહુ વધારે ઓવરકુક થઈ જાય છે. જે થોડો મસાલો રહ્યો હતો એ પણ મેં અત્યારે અહીંયા આગળ એડ કરી દીધો છે. અને undhiyu બનાવતા હોઈએ તો તમારે undhiyu કેટલો તમને એની અંદર રસો જોઈએ છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું હોય છે. તો અત્યારે હું એક કપ પાણી એડ કરીશ અને આ પાણી આપણે ગરમ એડ કરવાનું છે. આ રીતે પાણી એડ કરી દીધા પછી કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દેવાનું છે અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે ફક્ત બે વિસલ આવે ને ત્યાં સુધી જ એને પ્રેશર કૂક કરીશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સ્લો ટુ મીડિયમ ગેસ રાખવાનો છે અને બે વિસલ થઈ જાય એટલે પછી આપણે ગેસ બંધ કરી દેવાનો. ગેસ બંધ કર્યા પછી એને કુકરને જાતે જ ઠંડુ થવા દેવાનું, એટલે કે એનું બધું જ જ્યારે પ્રેશર એની જાતે જ રિલીઝ થઈ જાય એટલે પંદરેક મિનિટ જેટલો સમય લાગશે. પંદરથી વીસ મિનિટ થશે ને એટલે બધી જ એની અંદરની હવા નીકળી જશે આ રીતે. પછી આપણે કુકરને ખોલવાનું છે, ત્યાં સુધી આપણે નથી ખોલવાનું. અને કુકર ખોલીએ પછી આપણે સૌથી પહેલું કામ જે રીંગણ છે ને એને એક પ્લેટમાં અલગ કાઢી દઈશું, કારણ કે આપણે ઊંધિયાને મિક્સ કરીશું ને તો જો તમે એમાં રીંગણ રહેવા દેશો ને તો એ તૂટી જશે. તો રીંગણને તમારે આખા રાખવા હોય રવૈયાને તો તમારે પહેલાં એને આ રીતે કાઢી લેવાના અને પછી તમારે એને મિક્સ કરવાનું છે. તો આ રીતનો ઝારો લેવાનો અને હલકા હાથે, બહુ વધારે ભાર આપીને એવું નહીં કરવાનું, કેમ કે ગરમ હોય ને તો શાક જલ્દીથી તૂટી જાય. હવે અત્યારે મેં જે undhiyu તૈયાર કર્યું છે એમાં બહુ વધારે મેં રસો નથી રાખ્યો, તમને જો ગમતો હોય તો તમે રસો અહીંયા રાખી શકો. તો છેલ્લે આપણે થોડી કોથમીર, લીલું લસણ નાખી દઈશું અને મિક્સ થઈ જાય ને પછી આપણે રવૈયા એની અંદર એડ કરી દેવાના છે. અને રવૈયા એડ કરીને પછી કુકરને તમારે આ રીતે થોડું હલાવી લેવાનું અથવા તો ઉછાળી લેવાનું શાકને, તો રવૈયા મિક્સ થઈ જશે. તો આપણું સુરતી undhiyu ઓછા તેલમાં બનીને એકદમ ચટાકેદાર તૈયાર છે. તો ગરમા ગરમ undhiyu પૂરીને જલેબી તમે ચોક્કસથી ટ્રાય કરો. તમને આ રેસીપી કેવી લાગી ઊંધિયાની એ કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જરૂરથી કરો. વીડિયો પસંદ આવે છે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ શેર કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.